તો Gir Somnath જિલ્લાના વડામથક વેરાવળમાં ગણેશ ચતુર્થીની ઉજવણી ઇકો ફ્રેન્ડલી અભિગમ સાથે ભવ્ય રીતે શરૂ થઈ. સતીમા ગ્રુપ દ્વારા આ વર્ષે ચોકલેટના 3500 સિક્કા, મુલતાની માટી, થર્મોકોલ, ડ્રાયફ્રૂટ, બિસ્કિટ અને ખારેક જેવા ખાદ્ય પદાર્થોમાંથી ગણેશજીની અદ્ભુત મૂર્તિ બનાવવામાં આવી, જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની. આ મૂર્તિઓ સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી છે, જેનું વિસર્જન દરિયાઈ જીવસૃષ્ટિને ખોરાક આપે છે અને પર્યાવરણને નુકસાન નથી કરતું. 2001થી 40થી વધુ સભ્યોનો આ ગ્રુપ ગણેશોત્સવની ઉજવણી કરે છે, જેમાં ખાદ્ય પદાર્થોમાંથી બનાવેલી મૂર્તિઓ જેવી કે ડ્રાયફ્રૂટ્સના ગણેશ, બિસ્કિટના ગણેશ અને આ વખતે ચોકલેટના સિક્કાના ગણેશ બનાવવામાં આવ્યા છે.
સતીમા યુવક મંડળ દ્વારા ગણપતિની મૂર્તિ બનાવવામાં છે. આ વખતે અમારા ભાઈઓને વિચાર આવ્યો કે ઇકો ફ્રેન્ડલી ચોકલેટના સિક્કાના ગણપતિ બનાવીએ, જેથી વિસર્જન વખતે પર્યાવરણનું નુકસાન ન થાય અને ખોરાક મળી રહે.
13થી ઇકો ફ્રેન્ડલી જ મૂર્તિ બનાવીએ છીએ. ડ્રાયફ્રૂટના બનાવેલા છે, બિસ્કિટના બનાવેલા છે, ચોકલેટ કેડબરીના બનાવેલા છે, મીઠા માવાના બનાવેલા છે અને તેજાના બનાવેલા છે. ગયા વર્ષે લલીપોપના બનાવ્યા હતા. આ વખતે અમને અમારા ગ્રુપને પાછો એવો વિચાર આવ્યો કે આપણે ચોકલેટ સિક્કાના ગણપતિ બનાવીએ. અમે લોકોએ ચોકલેટ સિક્કાના ગણપતિ બનાવ્યા છે અને આમાં થર્મોકોલ, પિસ્તી અને ગોલ્ડન જરીવાળું કાગળ અને આમાં આશરે 3500 સિક્કા અમે લગાડેલા છે. આ મૂર્તિ બનાવવા માટે સમય લાગ્યો છે અમને 8થી 10 દિવસ અને અમારું ગ્રુપમાંથી અમે રેગ્યુલર 8થી 10 જણા કામ કરતા હતા આ મૂર્તિ બનાવવામાં.